Vadodara શહેર વિવિધ વિસ્તારોમાં પાણી ભરાતા સિટી બસ બંધ કરતા બસમાં મુસાફરોને હાલાકી. સિટીના અલગ અલગ વિસ્તારમાં ફરતી સિટી બસ બંધ કરતા તમામ સિટી બસ નવલખી મેદાનમાં મૂકવામાં આવી. વડોદરા શહેર વિવિધ વિસ્તારોમાં પાણી ભરાતા સિટી બસ બંધ કરતા બસમાં મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સિટી બસ અલગ અલગ વિસ્તારમાં ફરતી સિટી બસ બંધ કરતા તમામ સિટી બસ નવલખી મેદાનમાં મૂકવામાં આવી. વડોદરા શહેર બે દિવસ પહેલા વરસેલા વરસાદમાં વડોદરામાં તેર ઇંચ વરસાદ ખાબક્યો હતો અને વડોદરામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેને લઈ વડોદરા સિટી બસો બંધ કરવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેર ગતરોજ સાંજના સમયે કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. સાથે વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં ફરતી બસોને નવલખી મેદાનમાં મૂકવામાં આવી હતી. વિસ્તારોમાં ફરતી સિટી બસો બંધ કરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.